ગુજરાતની વિધાનસભાએ મારી ઉપર પ્રતિબંધ મૂક્યો, વિધાનસભાના અધ્યક્ષે, કે ગોપાલ ઇટાલિયા ગુજરાતની વિધાનસભામાં પ્રવેશ નહીં કરી શકે.
તો મિત્રો, હાલ તમે જે ગોપાલભાઈ ઇટાલિયાનો જે આ વિડીયો જોયો એ હું તમને આગળ પૂરો બતાવું છું. ખરેખર આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયા ઉપર એટલો બધો વાયરલ થઈ રહ્યો છે ને કે વાત જ ના પૂછો. અને આ વિડીયો જોયા પછી તમને બધાને પણ એમ થશે કે ગુજરાતની અંદર ધારાસભ્ય તો ઘણા બધા છે, પરંતુ ગોપાલભાઈ ઇટાલિયા જેવા કોઈ ધારાસભ્ય છે જ નહીં. હા, હવે તમને બધાને જાણ થઈ હશે કે હમણાં ચાર પાંચ દિવસથી સોશિયલ મીડિયા ઉપર ગોપાલભાઈ ઇટાલિયાનો એક વિડીયો વાયરલ થયો હતો. એની અંદર તેઓ જે આપણી ગુજરાતની વિધાનસભા છે એ વિધાનસભાની અંદર ગયા હતા, પરંતુ એકલા નહોતા ગયા. એમના વિસ્તારના જે વિસ્તારની અંદરથી તેઓ ચૂંટાઈને આવ્યા છે એ વિસાવદર અને ભેસાણના લોકોની જે બધી મહિલાઓ હતી એ સાથે મહિલાઓ અને બીજા પણ લોકો બધા સાથે મળી અને એમને ગોપાલભાઈ ઇટાલિયાએ વિધાનસભાની મુલાકાત કરાવી હતી. તેમને વિધાનસભાની અંદર લઈ જઈ અને બધું બતાવ્યું હતું કે કેવી રીતે અહીંયા જે સરકારી જે આપણને કામો થતા હોય છે, જે સરકારના જે રોડ પાસ થતા હોય છે, જે ઘણી બધી સરકાર તરફથી આપણને સુવિધાઓ મળતી હોય છે, બીજી આપણા જે પ્રશ્નો હોય છે એ કેવી રીતે આપણે જે વિધાનસભાની અંદર રજૂ કરીએ અને એના થકી આપણને લાભો મળતા હોય એના વિશેની બધી માહિતી આપી હતી એ જગ્યા ઉપર લઈ જઈને. તો અત્યારે એક બીજો વિડીયો વાયરલ થયો છે, એની અંદર ગોપાલભાઈ ઇટાલિયા એવું કહી રહ્યા છે કે મને આઠ વર્ષ સુધી એટલે કે બે હજાર સત્તરથી લઈ અને બે હજાર પચીસ સુધી તેમને વિધાનસભાની અંદર પ્રતિબંધ હતો, એમને નતા જવા દેવામાં આવ્યા. કોઈ કારણોસર તે વિધાનસભાની અંદર ન જઈ શકતા હતા. અને ફરી એક વખત બધા લોકોનો સાથ અને સહકાર મળ્યો, જે વિસાવદર અને ભેસાણ વિસ્તારના જે લોકોનો સાથ અને સહકાર મળ્યો એના કારણે ફરી એક વખત ગોપાલભાઈ ઇટાલિયાને વિધાનસભાની અંદર જવાનો મોકો મળ્યો અને એનો લાભ ઉઠાવી અને તેઓએ જે એ પહેલી પહેલો મોકો જનતાને આપ્યો અને બધી જનતા સાથે તેઓ વિધાનસભાની અંદર ગયા હતા. એના પછી વિડીયો વાયરલ થયો છે. તો સૌથી પહેલાં તમે ગોપાલભાઈ ઇટાલિયાનો એકવાર આજનો વિડીયો જોઈ લ્યો અને આના વિશે તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો અને વિડીયોને વધુ લોકો સુધી શેર કરી દેજો.
થઈ ગઈ. બે હજાર સત્તર થી લઈ બે હજાર પચીસ સુધી સળંગ મારા ઉપર પ્રતિબંધ, અને એકવાર પ્રતિબંધ મૂક્યો પછી મેં જિંદગીમાં હામું નથી જોયું. મનમાં એમ વિચાર્યું કે આ જનતા અને ઉપરવાળો જો મને કંઈક બનાવશે તો આવીશ, નકર તેલ લેવા ગઈ તારી વિધાનસભા. અમારા ખાનદાનમાં કોઈએ વિધાનસભા નથી જોઈ તો અમે ભૂખ્યા નથી મરી ગયા ને તોય અમારો જન્મ થયો છે. જનતાએ નિર્ણય લખ્યો કે ગોપાલ ઇટાલિયા વિધાનસભામાં જાશે, તો આ વખતે જ્યારે હું વિધાનસભામાં ગયો તો વિધાનસભાના અધ્યક્ષે ત્રણ કિલોનો ગુલદસ્તો આપીને તમારું અહીંયા સ્વાગત છે એમ મને કીધું.